નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે યુવાનનું જીમમાં હાર્ટ એટેકથી મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો યુવાનોમાં હૃદયરોગના કિસ્સામાં ઘણો વધારો થયો છે. નિષ્ણાંત અનુસાર આના પાછળ જીવનશૈલીના બદલાવ અને આહારની ખામીઓ, માનસિક તણાવ જેવા કારણો જવાબદાર છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જો કે આ અનુસંધાનને જામનગરમાંથી એક ચોંકાવનારો ખુલ કિસ્સો સામે આવ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જામનગરમાં ઓગણીસ વર્ષીય યુવકને હાર્ટ એટેક આવવાને કારણે જીવ ગુમાવવો પડ્યો હતો. જો કે મિત્રો, વધુ જ વાત કરીએ તો તે જીમમાં સવારે કસરત કરી રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. ત્યારે મિત્રો, આ યુવાન એમબીબીએસ કરતો હતો. જ્યાં મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.